ભાવનગરમાં કાળિયાબીડથી વાઘાવાડીના રસ્તે આવેલ પાણીની ટાંકીની છત તૂટી પડ્યાના બનાવ બાદ મહિનાઓ સુધી તેને ઢાંકવામાં મ્યુનિસિપલ તંત્ર નિષ્ફળ રહ્યું છે, ત્યારે તાજેતરમાં બે વખત પાણીની ટાંકી છલકાઈને મોટી માત્રામાં પાણીનો જથ્થો વહી ગયાના બનાવ સામે આવ્યા છે. ગઈકાલે વહેલી સવારે પાંચ વાગ્યાના અરસામાં તો એક જાગૃત નાગરિકે ફોન કરીને કમિશનરને અવગત કર્યા હતા. આથી ફિલ્ટર અધિકારી દોડતા થયા હતા. વહેલી સવારે પાણીની ટાંકીમાંથી પડતા ધોધના કારણે સાગવાડી વિક્ટોરિયા પાર્કમાં અંદર અને છેક વેલેન્ટાઇન સર્કલ થઈ સંસ્કાર મંડળના રસ્તે વહેણ વહ્યા હતા. આથી જાગૃત નાગરિકે વોટર વર્ક્સ અધિકારી અને સિટી એન્જિનિયરનો ક્રમશઃ સંપર્ક કર્યો હતો, પરંતુ બંને અધિકારીઓનો સંપર્ક નિષ્ફળ રહેતા આખરે કમિશનરને ફોન કર્યો હતો. કમિશનરે વહેલી સવારે ફોન ઉઠાવી જવાબ આપી અને તુરંત ફિલ્ટર વિભાગને દોડાવતા ઓવરફ્લો બંધ થયેલ. દરમિયાનમાં ફિલ્ટર અધિકારી ચુડાસમાએ જણાવ્યું હતું કે તરસમિયા ફિલ્ટર પરથી વાલ ઓપરેટ કરી કાળિયાબીડની ટાંકી ભરવામાં આવે છે. કાળિયાબીડની ટાંકી પરનો કર્મચારી તેના સંકલનમાં રહેતો હોય છે, પરંતુ ફરજમાં બેદરકાર રહી કર્મચારી ક્યાંક જતો રહેતો આ બનાવ બનેલ. અગાઉ સોર્સના આ કર્મીને નોટિસ અપાઈ હોવાનું તેમણે ઉમેર્યું હતું. Bureau report, Satyanirbhay News Channel.